नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
કપડવંજ તાલુકાના જલોયા ગામે નવનિર્મિત શ્રી ઉમિયા માતાજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ યોજાયો. કપડવંજ તાલુકાના જલોયા ગામે શ્રી બેતાલીસ ગામ કડવા પાટીદાર સમાજ વિકાસ મંડળ આયોજિત શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન બે હજાર ત્રીસ અંતર્ગત એક હજાર એક શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણના સંકલ્પ અંતર્ગત કપડવંજ તાલુકાના જલોયા ગામે જગતજનની શ્રી ઉમિયા માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ સંવત બે હજાર એંસીના ચૈત્ર સુદ છઠ રવિવાર તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસથી ચૈત્ર સુદ સાતમને સોમવાર તારીખ પંદર ચાર બે હજાર ચોવીસ પૂર્ણાહુતિ સાથે બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સમાપન કરવામાં આવ્યો. આ મહોત્સવનું આયોજન શ્રી બેતાલીસ ગામ કડવા પાટીદાર સમાજ વિકાસ મંડળ સમસ્ત કડવા પાટીદાર પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. આ મહોત્સવના મંગલમય પાવન પ્રસંગોમાં મંગલકારી પ્રથમ દિવસે તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસ રવિવારે યજ્ઞ મંડપ પ્રવેશ, ગણેશ સ્થાપન, ગૃહ હોમ, શોભાયાત્રા, તારીખ પંદર ચાર બે હજાર ચોવીસના સોમવારે પ્રાત પૂજન, મૂર્તિ પ્રતિષ્ઠા, પૂર્ણાહુતિ, મહાઆરતી, મહાપ્રસાદ સાથે યજ્ઞની પૂર્ણાહુતિ સાથે મહોત્સવનું સમાપન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવના સમાપન દિવસે તારીખ પંદર ચાર બે હજાર ચોવીસને સોમવારના પૂર્ણાહુતિના શુભ દિવસે શ્રી ઉમિયાધામ અંબાજીના મુખ્યદાતા શ્રી અને ભામાશા શ્રી બાબુભાઈ ખોરજવાડા, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા સંસ્થાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, ઊંઝા સંસ્થાના મહામંત્રી, ઊંઝા સંસ્થાના સહમંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન શ્રી ઈશ્વરભાઈ પટેલ, શ્રી સુમનભાઈ પટેલ તથા કારોબારી સભ્ય શ્રી જયેશભાઈ પટેલ, શ્રી નરસિંહભાઈ પટેલ, શ્રી બેતાલીસ ગામ કડવા પાટીદાર સમાજ વિકાસ મંડળ પ્રમુખ શ્રી કાંતિભાઈ પટેલ, મંત્રી શ્રી રમેશભાઈ, સમસ્ત કારોબારી સભ્યશ્રીઓ, સમસ્ત મંદિર કમિટી, જલોયા સમાજ શ્રેષ્ઠીઓ અને પ્રગતિ મંડળના મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ, શ્રી તુષારભાઈ પટેલ, શ્રી યોગેશભાઈ પટેલ, ઊંઝા સંસ્થાના મીડિયા પ્રભારી શ્રી પી એ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપરાંત મહોત્સવના અંતિમ દિવસે પૂર્ણાહુતિના પાવન દિવસે સમાજના સમાજ શ્રેષ્ઠીઓ અને વિશાળ સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો, ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોનું આયોજકો દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેમાનોએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું. શ્રી ઉત્સવભાઈ પટેલે સમારંભનું સંચાલન કર્યું હતું. શ્રદ્ધાળુઓએ ઉપસ્થિત રહી માતાજીની આરાધના કરી પ્રસાદ લીધો હતો. આમ એક ભવ્ય મહોત્સવનું ભારે હર્ષોલ્લાસ સાથે સમાપન કરવામાં આવ્યું હતું. જય શ્રી ઉમિયા. પીએ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન, ઊંઝા.
અથવા તમે પછી બહાર જાઓ. તમે ગમે તેટલા પૈસા, આર્થિક પાસું પણ સારું હોય, પણ પહેલું ઘર, પછી કુટુંબ, પછી આપણું ગામ, આપણો સમાજ અને પછી દેશ અને રાજ્ય આવે. આ બધા ખાસ ધ્યાનમાં રાખજો. બીજું, પ્રવીણભાઈએ તો ખાસું કહી દીધું આપણને.
ઊંઝા માતાજી સંસ્થાન વિશે કંઈ બોલવાનું રહેતું નથી, પણ ઊંઝા માતાજી સંસ્થાન તરફથી એક તો હરિદ્વારમાં એ પણ એમને કીધું દોઢસો રૂમો છે આપણી, કદાચ મોટા ભાગના અહીંયાથી ગયા છે અને લગભગ ફાઇવ સ્ટાર ટાઈપની રૂમો છે. આપણે એવી જ રૂમો જો બીજે લેવા જઈએ તો ત્રણથી ચાર હજારનું ભાડું થાય, એવી આપણે ત્યાં આઠસો રૂપિયામાં રૂમો એસી મળે છે આપણને ડીલક્સ.
આપણા શ્રેષ્ઠીઓ ઝડપી લીધી છે. ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાન, આપણું જે મંદિર, એના વિશે ઈશ્વરભાઈ સાહેબ કહે છે કે અઢારસો વર્ષ પહેલા તૂટ્યું, ભાગ્યું, ફરીથી એ બન્યું. અત્યારનું જે બન્યું છે એકસો અડસઠ વર્ષનું છે, એનો ઇતિહાસમાં હું પડતો નથી. પણ અઢારમી શતાબ્દી મહોત્સવ થયો, વીસ થી પચીસ લાખ. એ વખતે વાહન વ્યવહાર નહોતા, ટેલિફોન નહોતો, આવા જવાની આપણા શ્રેષ્ઠીઓ ઝડપી લીધી છે. ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાન, આપણું જે મંદિર, એના વિશે ઈશ્વરભાઈ સાહેબ કહે છે કે અઢારસો વર્ષ પહેલા તૂટ્યું, ભાગ્યું, ફરીથી એ બન્યું. અત્યારનું જે બન્યું છે એકસો અડસઠ વર્ષનું છે, એનો ઇતિહાસમાં હું પડતો નથી. પણ અઢારમી શતાબ્દી મહોત્સવ થયો, વીસ થી પચીસ લાખ. એ વખતે વાહન વ્યવહાર નહોતા, ટેલિફોન નહોતો, આવા જવાની.
ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ.
અંબે અંબિકે બાલિકે નમાનયતિ કશ્ચન.
સ્વસ્ય સ્વતઃ સુભદ્રિકાં કાં
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ અગ્નિ બ્રહ્મા સહિત ગણપતિ આદિ સ્થાપિત દેવતાભ્યો નમઃ. એ તમારા અગ્નિકુંડ તરફે પુષ્પ વધાઈ દો. સકલો ઉત્તર પૂજનાર્થે ગંધાક્ષત પુષ્પાને નમસ્કરોમિ.
સકલપ્રકારાય પુષ્પાણિ સમર્પયામિ.
ત્રણ ચમચી થાળીની અંદર જલ મૂકી આપો. ગણપતિ આદિ સ્થાપિત દેવતાભ્યો નમઃ. ધૂપમગ્રાપયામિ.